ચમ હેડતું નહીં આવું યાર?
શું થયું?
જો તો હું છે.
આ હવા નીકળી ગઈ.
બે યાર, ઓનો તો યાર ફજે તું કર્યું ઓને તો.
મેં ના પાડી હતી, તમને કીધું તું કે એક્ટિવા લઈ લો આપણું, તો આ ભાઈબંધનું ઠોચડું લઈને આયા તમે.
અરે તો એ માગે તો મારે ના થોડી પડાય.
તો ના ના પાડી દેવાય, કહેવાય નહીં કે અમારે જવાનું છે બહાર.
હવે હું કરું છું?
આટલા રસ્તામાં કોઈ દેખાય છે તો તમને ગેરેજ વાળો મળશે.
એક તો આ ભાઈબંધોનું લઈને પછી છે ને લોડીઓ આપણો બેને ઉજવવાની નહીં યાર.
આપણે નહીં, તમે ના પાડી હતી, તમે કર્યું આ બધું.
નહીં માગું ભાઈ હવે હું, બરોબર? એ એમ કે મારે સાધન જોઈએ, મારે ના પાડવાની ને.
ના પાડી દેવાની મોઢે. ગાડીઓ આલશે, આ તો બાઈકો આવશે, એક્ટિવા આપશે. ઘર આલ દો, એક કામ કરો તમે,
લે હેડો તાળ, હવે ધક્કો મારું છું હું.
હું ઉપર બેસી જઈ.
અલ્યા ઉપર બેહીને ચમનો ધક્કો મારવો પડશે તારે.
તમારી ભૂલ છે ને,
તો મારી ભૂલ છે તે મારી મમ્મી સાધન આલ્યું એ મારી ભૂલ છે? લે હેડો, જવું છે?
ઘેર જઈને તમારી હવા કાઢું છું. હેડો અત્યારે તો.
તો એવા રસ્તામાં ફસાય છીએ ને, હા હારું કંટાળ્યો હું તો. પાછી તારી બધી લોડીઓ અને આ રીતે ધક્કો મરાય? ધક્કો
તમને તો બધી વાતમાં તકલીફ છે. એટલું બધું હતું તો ગાડી લઈને ના આવાય?
ઓવે ગાડીના લબડી રહ્યા હતા પૈસા, ગાડી લઈને ના આવાય.
તો ભાઈબંધોને ભૂલી જવાના.
તારે બેનપણીનું લઈ લેવું તું ને એક્ટિવા, નતું લેવું મારે, બોલ.
પણ મારી બેનપણીઓ માંગવા નહીં આવતી, તમારા ભાઈબંધો માંગવા આવે છે.
નહીં આવતી. હા તો એને મળવા જવું તું, એની ગર્લફ્રેન્ડ ને તો લઈ જાય. વાત કર
આ તો એનું લઈને જતા શરમ આવે છે ને.
ભાઈ, એનું બાઈક જોઈ લે, એને શરમ આવે છે, શું કરે?
પણ હવે બીજી વાર આવું ના થવું જોઈએ, બરાબર?
મારે જવું જ નહીં મા પૈણે લે.
મારે જવું ને હું અહીંયા બેઠી, તમારા ભાઈબંધ અહીંયા કલરો મારે અને આપણે અહીંયા બાઈકના ધક્કા મારવાના છે.
તો હવે લઈને આયા છીએ તો કોક તો કરવું પડશે, નહીં મૂકીને થોડું જવાય એનું સાધન.
હા તો તમે ગેરેજ વાળાને ખોરીને લાવો, જાઓ.
તો બાપુ નહીં અહીંયા આટલામાં જોતી નહીં, ખેતરો નકરો કશું ના મળે અહીંયા, રોડ નહીં હરખો ને.
પૈણી નહીં ને એ દાડથી તમે કશામાં મને શાંતિ નહીં આલી, આમાંય બાઈકમાંય ના આલી,
લ્યો હવે તમારા ઘેર લઈને જઉં છું, એમાંય લડાઈ.
તો નવાઈ નહીં કરતા. એમાંય તમારું બાઈક તમારે જેવું છે, અધ વચ્ચે સાથ મેલ દીધો.
મારું નહીં, મારા ભાઈબંધનું છે. વાત કરે છે તે.
આપણી એક્ટિવા લઈ આવો, જાઓ હાલ ના હાલ. મારે આપણી એક્ટિવા જોઈએ. ફોન કરો એને કે એક્ટિવા લઈ જા.
અરે એ તો ગયો, એની છોડીને લઈને બૈરા લઈને ગયો ફરવા. વાત કરે છે તે. લમણો લેવાનું ચાલુ કર્યો છે હવે.
તમે મારું મગજ ફેરવી નાખ્યું, મારે ક્યાંય જવું નહીં હવે તો.
તો લેડો પાછા વાળું ભાઈ ઘેર હેડ.
આ મેં તમારા ઘરેથી જ ના ના હતી કે નહીં જવું તારા ઘેર, નહીં જવું. આ નકારો કર્યો ને એટલે આ બધું થયું.
હા તો ના ઉપર હા ચમ કરાઈ હતી? ના ઉપર ચમ હા કરાઈ?
તો બધી વસ્તુ તમે ના પાડે એટલે મારે નહીં કરવાની?
વાત કરે, ખેલ કરું છું ખોટા.
ચૂપચાપ આ બાઈક હરખું કરેલા હો, જાઓ.
હવે બાઈક હરખું કરાવવાનું આવ્યું, પેલા કે એક્ટિવા લઈ આવો, હવે કે ઘેર હેડો. એક વાત ઉપર તો અડી રહ્યો.
તમારા ભાઈબંધે કલર પટ્ટો ને તમે કલર પટ્ટો. હજી આ હવા નીકળી ગઈ છે ને તોય તમારે હવા નહીં નીકળતી. આ ચશ્મા કાઢો.
લ્યો, બધું નડે છે તમને, લ્યો કાઢ નાખે. હું ફરક પડ્યો? હવા ભરાઈ જાય? વાત કરે.
પણ હીરો બનીને શું લેવા નીકળતા હશો? હવાએ ના પુરાઈ શકતા હોય તો?
અલ્યા, પંચર પડ્યું એમાં હું શું કરું? હવા નીકળેલી હોય તો ઘેરથી મને ખબર ના પડે? ગોડો છું હું?
ગાંડા જ છો, ખબર તો પડવી જ જોઈએ કે નહીં?
આજ પછી જિંદગીમાં કોઈનું સાધન હેડથી લઈને આવું બોલ, પણ સાધન ના લઉં કોઈનું.
આપણું તો સહજ, આ બીજાનું લઈને આયા ને એમાં બધું થયું.
અલ્યા, આપણું કોક દાડો કોક માગે તો આલવું ના પડે? એને મને પેલા મદદ નહીં કરી ચમ?
શેમાં મદદ કરી? કલર પટ્ટામાં જ ને લઈને આવતા હતા એનું ગાડું. તમે હું લેવા લઈને આવતા હતા?
હારું હારું ભાઈ, અમે કલરિયા ભાઈ, અમે મોટા મોટા કલરિયા અમે બધા ભાઈબંધો હો ને.
છો જ તમે તો, છો જ.
હા, એશિયન પેન્ટ ના કલર અમે.
હેડો ને, નીકળાય નહીં એવો કલર છો તમે તો.
જા, તાર જવું હોય તો નેકર જા, જતી રહે તાર ઘેર જા.
મૂકવા આવો, નહીં તો હું ઉપર બેસી જાઉં છું. ના, તમે આવી રીતે મને મૂકવા આવો મારી. ચૂપચાપ હેડો ને તમે.
એક વાત ઉપર અડી નહીં રહેતી મારી બેટી ખરી છે.